જે પ્રમાણે ધર્મેશભાઈ, સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી છે તેમની અંતિમ યાત્રાનો આખો ખર્ચ છે તે રૂપાણી પરિવારને આપવાનો થઈ રહ્યો છે, ત્યારે તમારી જે લાગણી છે શું કહેશો?
સ્વાભાવિક છે કે જે રીતના પ્લેન ક્રેશ થયું ને એમાં આપણા જે પૂર્વ સીએમ છે એમની સાથે સાથે અન્ય ઘણા લોકોના અપમૃત્યુ થયા, પરંતુ જે vijay rupani સાહેબ છે એમણે ગુજરાત માટે ઘણું બધું કામ કર્યું છે અને ખાસ કરીને રાજકોટ, સૌરાષ્ટ્ર અને કચ્છ માટે પણ એટલું જ સારું કામ કર્યું છે. ગૌરક્ષણના ક્ષેત્રમાં પણ સારું કામ કર્યું છે, જીવદયાના ક્ષેત્રમાં સારું કામ કર્યું છે અને જે એમ્સ લાવ્યા છે એ આખા સૌરાષ્ટ્ર અને કચ્છ માટે ખરેખર એક સારી વાત છે. તમામના સ્વાસ્થ્ય માટેનું જે કામ કર્યું છે, તો અમારી લાગણી હોય અને મેં એ જ બાબતે માનનીય અંજલિબેન રૂપાણી સાહેબ જોડે વાત કરી કે પાર્ટીએ જે કંઈ આ જે કંઈ આપણે જે પેલી શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો હતો અને એમાં હજારો લોકોની જે સંવેદના હતી અને એ બાબતનો જો ખર્ચ એ તમારા પરિવાર પર થોપતા હોય તો એ યોગ્ય નથી. એ બાબતની મેં વાતચીત કરી. મારું જે આસ્થા હતી, મારું એક બાબત હતી, એ સંવાદ મેં એમની સાથે કર્યો છે. મને પણ દુઃખ હતું કે પાર્ટી ખરેખર પાર્ટીએ આ ચૂકવણું કરી દેવાય, કેમ કે એમનું જીવન આખું પાર્ટી માટે ગયું હતું, એટલે રૂપાણી સાહેબ જેવા વ્યક્તિ માટે પાર્ટી આટલું કરવું જોઈએ.
હાજી ધર્મેશભાઈ, ખાસ કરીને રાજકોટમાં આમ જૂથવાદની વાત અને ક્યાંક ને ક્યાંક સામાજિક સંસ્થાઓ સાથે પણ વિજયભાઈ જોડાયેલા હતા, તો એક પણ સંસ્થાઓ છે તે સામે ન આવી કે રાજકીય પાર્ટીઓ છે અથવા દિગ્ગજ નેતાઓ છે કે જેમની સાથે રૂપાણી સાહેબના ખૂબ સારા સંબંધો હતા, તો તેમની કોઈની પણ પ્રતિક્રિયાઓ નથી આવી કે કોઈ ખર્ચ ઉઠાવવાની એક પણ વાત પણ નથી કરી.
એ દુઃખની બાબત છે. એક આંતરિક મામલાના કારણે કોઈ પાર્ટીના સાથે કોઈ સંવેદના ન કદાચ રાખી એમના પરિવાર સાથે, પરંતુ લાગણી તમામ લોકોની છે. એમને જે શ્રદ્ધાંજલિના પ્રોગ્રામની અંદર આપ જુઓ કે મસ્ત મોટા મોટા નેતાઓ પણ ગયા હતા, હજારો લોકો પણ ગયા હતા, પણ એ સરળ સ્વભાવના વ્યક્તિ હતા, એમને બિલકુલ લોક ચાહનાવાળા વ્યક્તિ હતા અને આવા સરળ વ્યક્તિ હોવાના કારણે જે સંવેદના હતી એ સંવેદનાના ભાગરૂપે મેં આ ફોન કર્યો છે. વાત રહી પોલિટિકલ લોકો, અન્ય કે અન્ય સંસ્થાના લોકો એ એમના માટે આગળ ના આવે એ પણ દુઃખની વાત છે. આવવું જોઈએ અને એ પરિવાર અગર કોઈની પાસે એ બાબતની માંગ કરશે કે ભાઈ અમારી પાસે આ ખર્ચ માટેની કંઈક બાબતો છે, ઘટતી છે, તો ચોક્કસ હું માનું છું કે રાજકોટના લોકો ખૂબ ઉદાર છે, દિલદાર છે, એ પણ કદાચ ભરી શકે, પરંતુ આ પાર્ટીની પ્રાથમિક જવાબદારી છે. એમનું જે જીવન છે એ પાર્ટી માટે સમર્પિત હતું અને ત્યારે જ એ મુખ્યમંત્રી જેવો ગુજરાતનો તાજ એમને પાર્ટીએ સોંપ્યો હતો, એટલે ફરજ પહેલા પાર્ટીની આવે, બાકીની જે બાબતો છે એમાં હું વધુ કંઈક નથી કહી શકતો.
ખાસ તમે અંજલિબેન સાથે વાત કરી હતી, એમના શબ્દોમાં ક્યાંક વેદના દેખાઈ રહી હતી, તેના વિશે શું કહેશો?
સ્વાભાવિક છે કે જે રીતના મીડિયાની અંદર એમનું જે ઇન્ટરવ્યુ કે એમની જે બાબતો વાયરલ થયેલી હતી ઘણા બધા ન્યૂઝ મીડિયા, પ્રિન્ટ મીડિયાની અંદર કે પાર્ટીએ એમના પરિવાર ઉપર આ ખર્ચ ઢોળ્યો છે, એટલે એમનું દુઃખ એમણે વ્યક્ત કર્યું હતું, નારાજગી પણ ક્યાંક ને ક્યાંક વ્યક્ત કરી હતી, એવા શબ્દોમાં લખેલું હતું. એટલે એ નારાજગી એમને ચોક્કસ હોય કે એમનો એમનો સ્વજન ગુમાવ્યો છે, મોભી ગુમાવ્યો છે, અને જો એટલું પણ પાર્ટી એમના માટે ના કર્યું હોય તો એમના માટે એ દુઃખ ભર્યો આ સમય કહેવાય. પરંતુ પાર્ટીએ વિશેષ ધ્યાન રાખવું જોઈએ. પાર્ટીએ મોટું મન રાખી અને સ્વર્ગસ્થ વિજય vijaybhai rupani સાહેબનું જે કંઈ આ બાબતનું પેલું છે, કેમ કે સિમ્પતિ પણ પાર્ટીએ લીધેલી છે, તો હું માનું છું કે એમને ભરણ પાર્ટીએ કરી દેવું જોઈએ.
જી ધર્મેશભાઈ, આપ જોડાયા તે બદલ ખૂબ આભાર આપનો.
Thank you.